ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ મહેસાણા વિભાગીય કચેરીના તાબામાં આવતી તમામ કચેરીના અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં આજે સલામતી વીક નિમિત્તે લોકજાગૃતિ રેલી યોજાઈ હતી. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ મહેસાણા દ્વારા દર વર્ષની જેમ ચાલુ સાલે પણ જૂના માસના પ્રથમ અઠવાડિયાને યુજીવીસીએલ કંપની દ્વારા સલામતી વીક તરીકે ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ વીજ ગ્રાહકો તથા આમ નાગરિકોમાં વીજ સલામતી અંગે જાગૃતતા લાવવાનો હોય છે. જેના ભાગરૂપે પાટણ વિભાગીય કચેરીના તાબામાં આવતી તમામ કચેરીના અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં રેલી સ્વરૂપે ફરીને લોકજાગૃતિ થકી વીજ સલામતી અંગે બહોળો પ્રચાર થાય તે હેતુથી કાર્યપાલક ઇજનેર એપી આગલોડિયાના નેતૃત્વ હેઠળ આજરોજ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં VB Patel, H R Raval, J P Patel, KI Patel તથા વીબી ભંડારી સહિતના નાયબ કાર્યપાલક ઇજનેરો તથા સ્ટાફ જોડાયા હતા.